દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ, સામાન્ય કાળના અઢારમા અઠવાડિયાનો મંગળવાર.
આજે માતા ધર્મસભા માતા મરિયમના મંદિરનું પ્રતિષ્ઠાપનનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન રણમાંના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રણમાંના ગ્રંથમાંથી, અધ્યાય બાર, કલમ એકથી તેર. મોશે એક કુશીબાઈને પરણ્યો હતો. મરિયમ અને અહરોન સુદ્ધા એ વિશે ટીકા કરવા લાગ્યા. તેમણે કહ્યું, શું પ્રભુએ એકલા મોશે સાથે જ વાત કરી છે? તેણે શું અમારી સાથે પણ વાત નથી કરી? પ્રભુએ આ સાંભળ્યું. મોશે તો ખૂબ નમ્ર માણસ હતો. દુનિયામાં એના જેવો નમ્ર માણસ નહીં મળે. એકાએક પ્રભુએ મોશેને, અહરોનને અને મરિયમને કહ્યું, તમે ત્રણેય જણ મિલન મંડપમાં આવો. તે ત્રણેય જણ ગયા અને પ્રભુ વાદળના સ્તંભમાં ઉતરી આવ્યો અને તંબુના પ્રવેશદ્વાર આગળ ઊભા રહી તેણે અહરોનને અને મરિયમને બોલાવ્યા. તે બંને જણ આગળ ગયા એટલે પ્રભુએ કહ્યું, હું કહું તે ધ્યાનથી સાંભળો. જો તમારામાંથી કોઈ નબી હોય છે તો હું તેને સ્વપ્નમાં દર્શન આપું છું અને તેની સાથે વાત કરું છું, પણ મારા સેવક મોશેની વાત જુદી છે. મારું આખું ઘર મેં એને વિશ્વાસે છોડ્યું છે. એની સાથે હું મોઢામોઢ વાત કરું છું, ચોખ્ખી વાત કરું છું, અવળવાણી બોલતો નથી. તેણે મારું સ્વરૂપ જોયું છે. તો પછી તમને મારા સેવક મોશેની ટીકા કરતા ડર નથી લાગતો? પ્રભુ તેમના ઉપર રોષે ભરાયો અને ચાલ્યો ગયો. વાદળ તંબુમાંથી હટ્યું ન હટ્યું ત્યાં જ મરિયમને કોઢ ફૂટી નીકળ્યો. તેની ચામડી ધોળી ફક થઈ ગઈ. અહરોને તેના ભણી ફરીને જોયું તો તેને કોઢ વ્યાપી ગયો હતો. અહરોને મોશેને કહ્યું, બાપુ, દયા કરીને મૂર્ખાઈમાં અમે જે પાપ કરી બેઠા છીએ તેને માટે અમને સજા ન કરશો. જન્મ વખતે જ જેનું અડધું માંસ ખવાઈ ગયું હોય છે એવા મરેલા જન્મેલા બાળક જેવી એને થવા ન દેશો. ત્યારે મોશેએ પ્રભુને પુકાર કર્યો, ઓ ભગવાન, એને સાજી કર.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય ચૌદ, કલમ બાવીસથી છત્રીસ. એ તો હું છું, બીશો નહીં. એ પછી વિના વિલંબે ઈસુએ શિષ્યોને હોડીમાં બેસાડીને પોતાની આગળ સામે કાંઠે મોકલી દીધા અને પોતે લોકોને વિદાય કરવા રોકાયા. લોકોને વિદાય કર્યા પછી ઈસુ પ્રાર્થના કરવા માટે પર્વત પર એકલા ચાલ્યા ગયા. સાંજ પડી અને હજી તેઓ એકલા જ હતા. હોડી તો ક્યારની કિનારાથી ખાસ્સી દૂર પહોંચી ગઈ હતી ને સામા પવનમાં મોજાની થપાટો ખાતી હતી.
રાતના ચોથા પહોરે ઈસુ સરોવર ઉપર ચાલતા ચાલતા શિષ્યો પાસે આવી પહોંચ્યા. તેમને સરોવર ઉપર ચાલતા જોઈને શિષ્યો ભયભીત થઈ ગયા અને બીકના માર્યા બૂમ પાડી ઉઠ્યા, ભૂત, ભૂત! પણ તે જ ક્ષણે ઈસુએ તેમને કહ્યું, હિંમત રાખો, એ તો હું છું, બીશો નહીં. ત્યારે પિતરે સામેથી કહ્યું, પ્રભુ, આપ હો તો મને પાણી ઉપર આપની પાસે આવવાની આજ્ઞા કરો. ઈસુએ કહ્યું, આવ. એટલે પિતર હોડીમાંથી ઉતર્યો અને પાણી ઉપર ચાલતો ઈસુ પાસે જવા લાગ્યો. પણ પવનને તોફાને ચડેલો જોઈને તે બી ગયો અને ડૂબવા લાગતા બૂમ પાડી ઉઠ્યો, પ્રભુ, બચાવો, બચાવો! તરત જ ઈસુએ હાથ લાંબો કરીને તેને પકડી લીધો અને કહ્યું, અરે અશ્રદ્ધાળુ, તે શંકા કેમ આણી? પછી તેઓ બંને હોડીમાં ચડી ગયા એટલે પવન પડી ગયો. હોડીમાં હતા તેઓ ઈસુને પગે પડ્યા અને કહેવા લાગ્યા, સાચે જ આપ ઈશ્વરના પુત્ર છો. પછી સરોવર ઓળંગીને તેઓ ગન્નેસરેત પ્રદેશમાં પહોંચ્યા અને ત્યાંના માણસોએ તેમને ઓળખ્યા એટલે તેમણે આસપાસના આખા પ્રદેશમાં ખબર મોકલી દીધી. લોકો જે કોઈ માંદા હતા તે બધાને ઈસુની આગળ લઈ આવી તેમને વિનંતી કરવા લાગ્યા કે ફક્ત આપના વસ્ત્રની કોરને અડવા દો, અને જેટલા અડ્યા તે બધા સાજા થઈ ગયા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
Today the Church celebrates the dedication of the Basilica of Saint Mary.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.